આજનો વરસાદ પડા ભરી દીધા છે. અમારે ડોળીનું તળાવ અહીંથી દેખાતું નથી, પણ એ છલકાઈ દીધું છે મહાદેવના મંદિરે. તમે જોઈ લ્યો, આ ડોળીનું તળાવ દેખાય છે. જ્યાં નજર પડે ને આ સુધીનું ડોળીનું તળાવ છે. જો ડોળીનું તળાવ છે. પછી નાથીના અમારું મકાન વાડીનું. પછી આ બધા પડા ભરેલા. ઈ મહાદેવના મંદિર માથેથી અમે વિડીયો ઉતારેલો છે. મહાદેવના મંદિરનું જે શિખર બાકી છે. અહીંથી ના પીપળી દેખાય છે, પીપળીનો ટાવર. જે વરસાદ ચાલુ જ છે, બંધ થયો. પછી જો આ સનાળી, આ ટાવર દેખાય ની સનાળી. વેરાવળ અહીંથી ન દેખાય. આ ટાવર દેખાય ની વેરાવળનો ટાવર છે. પછી એની પા વિછિયા, આ સા સા ટાવર દેખાય ની વિછિયા. આ ડોળી દેખાય છે. ના વેદાણીના પરિવારની વાડીના આવડા પડા દેખાય, પાળા ભર્યા છે. ડોળીનું તળાવ લગભગ નવ્વાણું ટકા ઓગની ગયું છે. હું જોવા તો ના નથી ગયો, પણ નવ્વાણું ટકા ઓગની ગયું હશે.
આ મહાદેવનું મંદિર, રસોડું છે, ભંડાર છે. અહીંયા ટાંકો બને છે, ટાંકો બની ગયો છે પણ ઢાંકણું બાકી છે માથે. આ મંદિર. તો જય મહાદેવ. આપણે અત્યારે આવી ગયા છીએ મંદિરની માથે. વરસાદ આવીને તો થોડો આવે છે અને રહી ગયો છે. વરસાદ અતિથી ભારે આવો બધા એમ કહે છે કે વરસાદ થયો નથી પહેલી વાવણીનો. અને તળાવ બળાવ જેવા તેવા નાના મોટા તો નહીં પણ મોટા હોતા ભરાઈ ગયા, ઓગની ગયા છે. અવનવા બધાના પાળા હોતા ફોડ નાખ્યા છે. તો જો તમને દેખાડ્યું છે, તમે વિડીયો પૂરેપૂરો જોઈજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Mahadev studio Veraval. તો જય મહાદેવ.